Make, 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 make the ground shake.
જય માતાજી. આજે તો બધા પતંગને કાપી નાખવાના છે વિનયભાઈ, બધા પતંગ કાપવાના આપણે.
આજે તો ભાઈ આપણે પતંગની પેચ લેશું.
હા, બરાબર. આજે
ધર્મિક, પતંગ તો જો.
હા ભાઈ, આવા દે બધા. અરે ચોખા.
ચોખાવા દે.
જય મકરસંક્રાન્તિ. જય. પગે લાગી લો, પગે છોકરાઓ.
ઓય, પેલો બ્લુ પતંગ જો, કાપી જ નાખો. કાપો કાપો. ઓય, પેલો આવ્યો. ઓય, એ આવ્યો.
આવ્યો આવ્યો આવ્યો
ઓય, પકડ. ઓય, ઓય, આવું કરે. ઓય, ચાલો પતંગ ચગાવવા ચાલો.
પગે લાગો પગે.
ચાલ પતંગ ચગાવવાના.
પગે લાગી લો, પગે લાગી, પછી પતંગ ચગાવજો.
ચાલ લાગી લે. ચાલો,
એ ચપ્પલ કાઢી, આ ચપ્પલ કાઢીને
ચલો, પગે લાગી લો, પગે લાગી લો, ચલો
ચપ્પલ ચપ્પલ કાઢી દે હવે, ચપ્પલ.
આવજો.
તો ભાઈ પગે લાગો પગે.
પગે લાગો પેલે.
ઓય ઓય માં, ઓય માં, માં, મુઝે શક્તિ દે માં, મુઝે શક્તિ દે.
હા, હાલો, આ ચોખા રાખો પેલે.
ભાઈ
હાલો છોકરાઓ, ચોખા રાખો પેલે. હાલો ચોખા રાખો.
ના ના, દર્શન પેલા કરજો પછી પતંગ ચગાવજો.
હાલો કૌશલભાઈ, હાલો ચોખા લાગી દો.
એ માં, શક્તિ આપજો માં.
ઓય, પતંગ તો જો.
હા ભાઈ,
તું આ બધું બાંધીને ક્યાં જાસ? શેરડી જવાનો છો?
અલા, હું વૈષ્ણો દેવી જઈને આવ્યો. મારી બાધા છે સો પતંગ કાપવાની.
અરે બાધાથી કઈ પતંગ ના કપાતા હે, પતંગ માટે તો પાકી દોરીને મગજ જોઈએ.
આરે બધા કાપી નાખું.
અલા છે.
હાલ તો જોઈ લઈએ આજે, હાલ હાલ જોઈ લઈએ આજે.
ચાલ ચાલ.
અહીંયા આવે, એક કામ કર, અપાય. બસ બસ, એક કામ કરો ભાઈ, પાછળ એક કામ કર, એક વાર એક વાર એક વાર ભાઈ, છેલ્લી વાર જાને. બીજા પેલાના કાપ્યા નથી, પેલો છે ને ઉપર એ ગયો હવે, એને પટાઈ દઈએ આપણે હમણાં. અચ્છા, દોરી જવાની છે ભાઈ. જાણે જાણે પહેલા લાગેલી છે, જાણે જાણે પહેલા લાગેલી છે.
જવા દે, જવા દે.
અરે હું કર્યું યાર, ખરેખર.
ભાઈ ભાઈ વિનયભાઈ, બોલો ને. પતંગ ચગાવવાનો? પતંગ ચગાવવાનો. આપણે બે મિનિટનું કામ છે. આમ કર્યું ને પતંગ ચગી જાય. પહેલા આપણે સેલ્ફી લઈ લઈએ. ઓકે, હવે તને પતંગ ચગી આપો. જા, પેલા અપાઈ આવ પતંગ. છાપ મારજે બરાબર. બસ બસ ભાઈ, બહુ થઈ ગયું આટલું. આટલું તો ભાઈ, આટલા આટલામાં તમે તને શું કે દમણ જ મોકલી આપા પતંગ તારો. લે છે તું, તારો પતંગ ચગી ગયો ને? તું ખુશ ને બેટા? હાલે, હવે બધાના પતંગ કાપી નાખજે, બરાબર ને?
Thank you Vinaybhai.
Okay, હાલે, આ તું ફિરકી પકડ. ચાલ, હવે મેં એક સેલ્ફી પાડી અમારે.
ભાઈ લો, સાંભળો, આજે સંક્રાંતિ છે એટલે આપણે પતંગ લૂંટવાના છે, ચગાવવાનો છે જ નહીં.
ચોક્કસ.
બરાબર ને? આજુબાજુ જે પોયરા બી છે ને એને એક બી ને પતંગ લૂંટવા દેવાના નહીં મળે.
કોઈના હાથમાં નહીં, એક બીના હાથમાં નહીં
સમજી ગયો?
ઓકે ઓકે.
ને આપણે છે ને પતંગ વેચીને પછી કઈ કરીએ એનું.
બરાબર છે.
પછી આપણે દમણ જાય.
અરે ભાઈ, દમણ ને દમણ શું દેખાય આગળ એને?
અરે દમણ જ દેખાય.
ચાલ જીતુ, તું પેલા ખૂણામાં ગયેલા. હા, તારી બીજી પતંગ બાદ જવાની છે. હા કૌશલ, તું ત્યાં ગયેલા.
હા.
ધવલ, તું અબાજના ખૂણામાં જા. એક બી પતંગ જવું નહીં જોઈએ ને તમારા હાથમાં જાય ને એટલે મેં કવર કરી લે.
ઓકે
હા કે ને જવું નહીં જોઈએ.
ઓકે
પવનદેવ નો પ્રાર્થના કરો કે આજે બધા પતંગ આ બાજુ જવા જોઈએ, આપણા બાજુ ને આપણે જવાનું છે, તને ખબર છે ને?
ઓકે ઓકે.
બસ ચાલ ચાલ, જોયા કરજો ઉપર, એક બી પતંગ જવા નહીં જોઈએ. જય પવનદેવ.
જય પવનદેવ.
હા, જાઓ.
Hi friends, Valsad Rockers તરફથી તમને બધાને હેપી મકરસંક્રાન્તિ. અને અમે બધા આપને એક વિનંતી કરીએ, એક મેસેજ આપવા માગીએ છીએ કે આપણી ઉત્તરાયણની મજામાં ક્યાંક ખોટી સજા ન થઈ જાય, આપણું પરિવાર ખોટું કંઈ બી ભોગવે નહીં, એની ખાસ ધ્યાન રાખજો. પતંગ ચગાવવામાં ધ્યાન રાખજો. કોઈ બી ડેન્જરસ જગ્યા પર જઈને પતંગ ચગાવશો નહીં. પતંગ લૂંટવા માટે બી તમે ગમે ત્યાં દોડશો નહીં, એવી અમે તમને વિનંતી કરીએ છીએ. અને હા, આપણી ઉત્તરાયણની જે પણ કંઈ મજા છે એમાં મૂંગા અબોલા પશુઓનો, અબોલા પક્ષીઓનો જીવ ન જાય એવું પણ ધ્યાન રાખજો. અને જો તમને કદાચ ગમે ત્યાં કોઈ બી પક્ષી અથવા પ્રાણી ઘાયલ અવસ્થામાં તમને દેખાય તો તમારે આ નંબર ઉપર તમારે સંપર્ક કરવો, એમને ફોન કરજો. એ ગમે ત્યારે તમને આવી અને એ પણ તમારી સહાયતા કરશે. એવી અમે તમને એક પ્રાર્થના કરીએ છીએ કે ગમે ત્યાં દેખાય તો તમે એમને એક રિંગ જરૂર કરી દેજો. Thank you. મિત્રો, અમારો વિડીયો ગમ્યો હતો
લાઈક કરો, ને સબસ્ક્રાઇબ કરો.
શેર કરો ઘંટડી દબાવવું ના ભૂલતા.
હા, અને કઈ બી સજેશન આપવું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો.
કમેન્ટ કરો.
ભાઈ, તમારું બધું પૈસું હોય તો મને દમણ લઈ જાઓ.
ચાલ ચાલ ભાઈ, ચાલ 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 મારો ભાઈ ચાલ.
ચાલો દમણ, ચાલો દમણ.